ચલો, પ્રયત્ન કરો:-ના દાખલા પાન નંબર 70 પર. તમે કોઈ સંખ્યાને 6 વડે ગુણી, તમે કોઈ સંખ્યાને, બરાબર, એટલે કોઈ સંખ્યા આપણે ધારવી પડશે. શું કરીએ છીએ? 6 વડે ગુણી મેળવેલ પરિણામમાંથી 5 બાદ કરો છો તો 7 મેળવો છો. તો તમે કહી શકશો કે તે સંખ્યા કઈ છે? તો પહેલાં ધારવી પડશે. ધારો કે તે સંખ્યા x છે, આપણે x ધારી લઈએ છીએ. હવે કોઈ સંખ્યા 6 વડે ગુણીએ છીએ, બરાબર, આ સંખ્યાને 6 વડે ગુણતા તો શું થશે? 6x, બરાબર. હવે મેળવેલ પરિણામમાંથી 5 બાદ કરતા, એટલે કે 6x ઓછા 5 શું મેળવો છો? મેળવો છો 7. એટલે કે 6x ઓછા 5 બરાબર 7. આપણને સમીકરણ મળી ગયું છે. આપણે સંખ્યા શોધવાની છે. ચલો, 6x ઓછા 5 બરાબર 7. તો આને ઉકેલવા માટે શું કરીએ? ઓછા 5ને સામે મોકલીએ તો 6x બરાબર મળશે આપણને 7 ઓછા 5 છે. આ બાજુ આવે તો શું થઈ જાય? વત્તા 5, બરાબર. ઓછા વત્તા થઈ જાય, વત્તા ઓછા થઈ જાય, બરાબરની જમણી બાજુ કે ડાબી બાજુ મોકલીએ ત્યારે. તો 6x બરાબર શું મળશે? 6x બરાબર 7 ને 5 12. હવે બંને બાજુ શું કરવું પડે? બંને બાજુ 6 વડે ભાગતા તો 6x ભાગ્યા 6 બરાબર 12 ભાગ્યા 6. તો અહીંયા 6 અને 6 કેન્સલ, તો x બરાબર મળે 12 છેદમાં 6. તો 12ના એવા અવયવ પાડવાના કે છેદ શું હોય? અવયવમાં 6 આવે, એટલે કે 6 દુ 12, 6, તો 6 6 કેન્સલ થાય તો શું મળે? x બરાબર 2 મળે. એટલે કે તે સંખ્યા કઈ છે? તો તે સંખ્યા કઈ છે? 2 છે. ચલો, 70 નંબર પર છે, એવી કઈ સંખ્યા છે કે જેના ત્રીજા ભાગમાં 5 ઉમેરતા 8 મળે? હવે એવી કઈ સંખ્યા છે જેના ત્રીજા ભાગમાં 5 ઉમેરતા 8 મળે? એટલે કઈ સંખ્યા? એટલે કે એક્સ. ધારો કે તે સંખ્યા એક્સ છે, બરાબર? તો આપણે ધારી લીધા. હવે એના ત્રીજા ભાગમાં એટલે કે એક્સ છેદમાં 3 એટલે ત્રીજો ભાગ શું થશે? 5 ઉમેરતા, 5 ઉમેરતા એટલે એક્સ છેદમાં 3 વત્તા 5 8 મળે, એટલે કે એક્સ છેદમાં 3 વત્તા 5 બરાબર 8. ચલો આપણે સમીકરણ મળી ગયું. હવે 5 છે, સામે બાજુ મોકલીએ અથવા તો શું કરીએ? એક્સ છેદમાં 3 વત્તા 5 ઓછા 5 બરાબર 8 ઓછા 5. તો બંને બાજુ શું કર્યું આપણે? બંને બાજુ ઓછા 5 ઉમેરતા તો આ કેન્સલ થઈ ગયું. 8માંથી 5 જશે તો કેટલા રહેશે? એક્સ છેદમાં 3 બરાબર 8 ઓછા 5 બરાબર રહેશે 3. હવે બંને બાજુ અહીંયા એક્સના છેદમાં 3 છે, બરાબર? તો શું કરવું પડે ભાઈ? બંને બાજુ 3 વડે ગુણવું પડે. બંને બાજુ 3 વડે ગુણતા. કેમ ગુણીએ છીએ? છેદમાંથી દૂર થઈ જાય એટલા માટે. 3x છેદમાં 3 બરાબર 3 ગુણ્યા 3. તો આ 3 3 કેન્સલ થઈ ગયા, તો એક્સ બરાબર શું મળ્યું? 3 તરી 9. ચલો પાના નંબર 71 પર છે, પ્રયત્ન કરવાનો દાખલો છે. એમાં આપેલું છે કેરીઓ ભરેલી બે પ્રકારની પેટીઓ છે. મોટી પેટીમાં કેરીઓની સંખ્યા 8 નાની પેટીઓમાં ભરેલી કેરીઓની સંખ્યા કરતાં 4 વધારે છે. દરેક મોટી પેટીઓમાં 100 કેરી ભરેલી હોય તો નાની પેટીમાં ભરેલી કેરીની સંખ્યા શોધો. શું કહે છે? નાની પેટીમાં ભરેલી કેરીઓની સંખ્યા શોધવા કહે છે. પહેલું વાક્ય મળી ગયું આપણને. હવે બીજી વાત શું કહે છે? બે પ્રકારની પેટી છે એમ કહે છે. હવે મોટી પેટીમાં કેરીઓની સંખ્યા, અહીંયા શું છે? અહીંયા વાક્ય પૂરું અડધું થાય છે, બરાબર? હવે 8 નાની પેટીઓમાં ભરેલી કેરીઓની સંખ્યા કરતાં 4 વધારે છે, બરાબર? 8 નાની પેટીઓમાં ભરેલી કેરીઓની સંખ્યા કરતાં 4 વધારે છે. તો શું કરવાનું છે આપણે? નાની પેટીઓની સંખ્યા ધારવી પડશે. દાખલા તરીકે નાની પેટીઓમાં ભરેલી કેરીઓની સંખ્યા ઝેડ છે. તો 8 નાની પેટીઓ છે, બરાબર? તો 8 નાની પેટીઓમાં ભરેલી છે, એટલે કે થશે 8Z. હવે તેની સંખ્યા કરતાં 4 વધારે છે, એટલે કે 8Z વત્તા 4. હવે દરેક મોટી પેટીમાં કેટલી છે? 100 કેરીઓ ભરેલી છે, બરાબર? તો બરાબર કેટલા થશે? 100. અહીંયાથી વાક્ય જુઓ, મોટી પેટીમાં કેરીઓની સંખ્યા, એટલે કે મોટી પેટીમાં કેરીઓની સંખ્યા કેટલી છે? 8 નાની પેટીઓમાં ભરેલી કેરીઓની સંખ્યા કરતાં 4 વધારે છે, એટલે 8 નાની પેટીઓની સંખ્યા કરતાં 4 વધારે છે. અને મોટી પેટીમાં કેટલી ભરેલી છે? મોટી પેટીમાં 100 છે. તો આ પહેલું અને બીજું વાક્ય બંને એકબીજા સાથે મળી જાય છે, બરાબર? એ ધ્યાન રાખવાનું. મોટી પેટીઓ, મોટી પેટી, મોટી પેટીમાં આટલી કેરીઓ છે, કેટલી છે? 8 નાની પેટીઓ છે, એટલે 8 નાની પેટીઓ એટલે 8 નાની પેટીની જગ્યાએ આપણું ધારી લીધું છે ઝેડ, એટલે 8Z વત્તા 4 મોટી પેટીમાં સંખ્યા છે. અને મોટી સંખ્યા કેટલી છે? કુલ કેટલી છે? 100 છે. તો આપણું સમીકરણ અહીંયા મળી જાય છે, બરાબર? હવે શું કરીએ? તો બંને બાજુ ઓછા 4 ઉમેરતા, તો 4ને દૂર કરવા પડે ને પહેલાં, તો 8Z વત્તા 4 ઓછા 4 બરાબર 100 ઓછા 4. તો અહીંયા 4 4 કેન્સલ થઈ ગયા, તો અહીંયા શું મળશે? 8Z બરાબર 100માંથી 4 જાય તો કેટલા રહે? 96. હવે 8Z છેદમાં 8 બરાબર 96 ભાગ્યા 8. શું કર્યું આપણે? બંને બાજુ 8 વડે ભાગતા. કેમ ભાગીએ છીએ? કારણ કે આપણે ઝેડ જોઈએ છે. તો 8 8 તો કેન્સલ થઈ ગયા, તો ઝેડ બરાબર મળશે 12, અહીંયા 96 છેદમાં 12. તો એવું અવયવ પાડો 96ના કે આપણને 8 મળે, તો 12 8 96, બરાબર? 8 8 કેન્સલ, તો ઝેડ બરાબર મળશે આપણને 12. એટલે કે નાની પેટીઓમાં 12 કેરી હશે. તો અહીંયા આપણો પ્રયત્ન કરવાના દાખલા પૂર્ણ થયા.